કુંભારવાડાના રામદેવનગરમાં જાહેરમાં જુગાર રમતા છ ઈસમોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ પથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડાના રામદેવનગરમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા રમજુભાઈ નારસીભાઈ પરમાર, અલ્પેશભાઈ ચંદુભાઈ પરમાર, ઉમેશભાઈ પ્રતાપભાઈ રાઠોડ, રાકેશભાઈ વલ્લભભાઈ તથા કિશોરભાઈ વલ્લભભાઈ પરમાર અને વિપુલભાઈ પ્રતાપભાઈ રાઠોડને રોકડા રૂપિયા 3000ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.